હાલોલ વડોદરા હાઈવે ઉપર જરોદ ગામ પાસે પાંચ વાહનો વચ્ચે વિચિત્ર અકસ્માત. ઘટના સ્થળે બે લોકોના મોત નીપજ્યા હતા. જ્યારે પ્રાપ્ત વિગતો મુજબ વડોદરા હાલોલ રોડ ઉપર જરોદ ત્રણ રસ્તા પાસે વિચિત્ર અકસ્માત થયો હતો. વાહનો એકબીજા પાછળ અથડાયા હતા. એક સાથે પાંચ વાહનો ટકરાતા વચ્ચે રહેલી ઇકો કારનો ભૂક્કો બોલી ગયો હતો. ઇકો કારના વાહન ચાલક વચ્ચે ચકદાઈ જવાથી અંદર સવાર જરોદ ગામના રહેવાસી નરેશભાઈ ભીમજીભાઈ ડોડિયા અને તેમની પત્ની ધર્મિષ્ઠાબેનનું મોત થયું હોવાનું જાણવા મળે છે. જ્યારે ઇકો કાર સાથે નરેશભાઈ રોડ ક્રોસ કરતા હતા તે વખતે અકસ્માત નડ્યો હતો. હેવી લોડર ટ્રક, પાણીનું ટેન્કર, ઇકો કાર, રિક્ષા અને કિયા કાર આમ પાંચ વચ્ચે અકસ્માત થયો હતો. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોના ટોળા ઉમટી પડ્યા હતા તેમજ જરોદ પોલીસ, ફાયર બ્રિગેડ સહિતે બચાવ કામગીરી હાથ ધરી હતી. અકસ્માત થતાં વાહનોની લાંબી કતારો લાગી હતી. અકસ્માતમાં અન્ય ત્રણ વાહન ચાલકોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
રાજુ મંસૂરીનો ફોન આવ્યો, રાજુ મંસૂરીનો.